યુનિટી માર્ચ યાત્રાનું વડોદરામાં આગમન, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની હાજરીમાં ભવ્ય સ્વાગત કરાયું. કરમસદથી શરૂ થયેલી યુનિટી માર્ચ આજે વડોદરા જિલ્લામાં આવી પહોંચી હતી. દરમિયાન સિંધરોટ ચોકડી ખાતે જિલ્લા ભાજપ અગ્રણીઓ અને કાર્યકરો અને ગ્રામજનોએ તેમજ સ્કૂલોના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર યુનિટી માર્ચ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને અનુરૂપ એકતા અને રાષ્ટ્ર ભાવનાનો સંદેશ આપતી આ યાત્રા ત્રણ ડિસેમ્બર સુધી વડોદરા શહેર અને જિલ્લામાં ફરશે. યાત્રા દરમિયાન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ખાસ હાજર રહ્યા હતા. સિંધરોટ ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મોદીજીને સરદાર એકસો પચાસ બે વર્ષ સુધી ઉજવવાનું આયોજન કર્યું છે, જેના ભાગરૂપે દેશની અંદર પંદરસોથી વધારે સાડા સાતસો જિલ્લાની અંદર પદયાત્રાનું આયોજન થયું. મુખ્ય પદયાત્રા સરદાર સાહેબના પૈતૃક ગામ કરમસદથી નીકળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકસો પચાસ કિલોમીટરનું અંતર કાપશે. આજે ત્રીજા દિવસે અમે વડોદરા જિલ્લાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે સમગ્ર ગુજરાત અને દેશના પંદરસોથી વધારે યુવાનો આ પદયાત્રાની અંદર સામેલ થઈને એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપી રહ્યા છે, એક ભારત આત્મનિર્ભર ભારતનો સંદેશ આપી રહ્યા છે. સરદાર પટેલના જીવન કવનમાંથી પ્રેરણા લઈને દેશનો યુવાન રાષ્ટ્ર પ્રત્યે પોતાના કર્તવ્યનું નિર્વહન કરે, મોદીજીના સ્વપ્નાનું ભારત વિકસિત ભારત બનાવવા માટે પોતે પોતાના કર્તવ્યનું નિર્વહન કરે એ સંદેશ સાથે આ પદયાત્રા આગળ વધી રહી છે. મને ખુશી છે, મોટી સંખ્યાની અંદર દેશ અને રાજ્યના યુવાનો આ પદયાત્રામાં જોડાઈ રહ્યા છે.